અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના સુખપર ગામે આવેલી આઇનોક્સ કંપનીની પવનચક્કીના પાવર હાઉસમાં ભીષણ આગ લાગવાની ઘટના બનવા પામી હતી. આ ઘટનામાં પવનચક્કીના વીજ ટ્રાન્સફોર્મરમાં આગ લાગતા આખું પાવર હાઉસ તેની લપેટમાં આવી ગયું હતું. મળતી માહિતી મુજબ, મોડી રાત્રે પાવર હાઉસમાં અચાનક આગ લાગી ગઈ હતી. રાત્રિના અંધકારમાં આગની જ્વાળાઓ અને ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી દેખાતા ગ્રામજનો અને કંપનીના કર્મચારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આગ લાગવાનું પ્રાથમિક કારણ કોઈ ટેકનિકલ ખામી હોવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે. ત્યારે આગની ગંભીરતાને જોતા તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, જેને પગલે અમરેલી, જસદણ અને બાબરા એમ ત્રણ શહેરોની ફાયર ફાઇટર ટીમો ઘટના સ્થળે દોડી જઈ ફાયર વિભાગના જવાનોએ સતત 3થી 4 કલાક સુધી પાણીનો મારો ચલાવીને ભારે જહેમત બાદ આગ ઉપર સંપૂર્ણપણે કાબૂ મેળવ્યો હતો. આ આગની ઘટનામાં પાવર હાઉસનું વીજ ટ્રાન્સફોર્મર બળીને ખાખ થઈ ગયું હતું. મશીનરીને મોટું નુકસાન થયું છે. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, તો સમયસર ફાયર ટીમો પહોંચી જતા વધુ નુકસાન થતું અટક્યું હતું. વહેલી સવારે આગ ઓલવાતા તંત્ર અને સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. Bureau report, Gujarat fight news.